કાયદાના રક્ષકો જ ભક્ષક. જ્યાં પ્રજાની ગાડીમાંથી કાળા કાચ ઉતારાય છે ત્યાં સરકારી પીસીઆર વાન અને ટીડીઓની કાર ખુલ્લેઆમ કાયદાની આંખ પર કાળી પટ્ટી બાંધી ફરતા પડ્યા નજરે. નદી કાંઠાના વિસ્તારમાં પાતાળમાં ઉતરતા ભૂગર્ભ જળની ચિંતાને બદલે 111 ગામોની તરસ પર નિયંત્રણ લાવવા ડેમનો એક દરવાજો કરાયો બંધ. સ્થાનિક નબળી નેતાગીરીને લીધે ડીસા સહિત નદી કાંઠાના ગામોને નથી મળી રહ્યો નદીના પાણીનો કુદરતી હક. વાવના બાલુત્રી ગામમાં 500 એકર જમીન ડૂબતા તંત્રને જગાડવા દુઃખના ગરબા. જ્યાં સુધી પાણી નહીં ઉતરે ત્યાં સુધી ગ્રામજનોની અન્ન જળનો ત્યાગ કરીને અનોખી લડત. જ્યાં મુખ્યમંત્રીની ખાતરી છતાં 20 દિવસ બાદ પણ સહાય શૂન્ય. પૂરની તબાહીમાં પશુ ગુમાવનાર સરહદી વિસ્તારના પશુચાલકોને હવે સરકારી સર્વેના બેવડા નિયમનો માર કરવો પડ્યો સહન.